દોસ્તો નમસ્કાર. આજે અમારા ગામના અંદર ડૉક્ટર વિમલભાઈ સાહેબના ત્યાં આ ગેટના અંદર તમે જોઈ શકો છો. લાવો બત્તી લાવો મારી પાસે. તમે જોઈ શકો છો આ ગેટ અને દિવાલના વચ્ચોવચ્ચ ભારતનો સૌથી ઝેરીલો સાપ, જેને નાગ કહેવામાં આવે છે. સાયન્ટિફિક નામ છે નાજા નાજા, ઇંગ્લિશમાં નામ છે ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા. દેખ શકતે હો એ સાપ. આ સાપ દિવાલ અને આ દરવાજાના વચ્ચોવચ્ચ ફસાયેલો છે.
અંદર જશે.
અંદર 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 જાય, અંદર જાય, અંદર જાય.
ચિંતા નહીં, ચિંતા નહીં.
પપ્પા અંદર જશે.
કોઈ ચિંતા ના કરો.
કોઈ ચિંતા નહીં, કોઈ ચિંતા નહીં.
અરે વાંધો નહીં, કોઈ જગ્યાએ.
હા બસ.
અંદર વીડિયો.
અરે નહીં, ના જવાય નજીક.
વિમલભાઈ, એકદમ શાંત રાખો.
આમાં એ પોતે છે, પછી ચિંતા જ નથી આપણે. એ પોતે માસ્ટર છે પછી.
અરે ભાઈ. હા હા, ઉતારું છું.
કોઈ એ પકડેલો છે, કોઈ ચિંતા નહીં.
દોસ્તો, આ સાપના અંદર ન્યુરોટોક્સિક નામનો ઝેર જોવા મળે છે, જે માણસો માટે ઘાતક ગણવામાં આવે છે.
જોયું?
કેમેરા વાળા ભૈયા, મારી બાજુમાં આવો.
યસ.
ચિંતા ના કરો.
જો બહુ ઉકી જાય ને પછી આ ચાલુ કરે એનું. હા બસ, રેડી. હું કચરા બી તારે ચાલુ કરી દેવું. ચાલુ છે ને વિડીયો?
નીચે જો, મોટું નીચે છે.
નીચે છે.
યાદ યાદ.
ના, પૂંછડી અંદર. હા બસ, થઈ ગયો ભાઈ, પેક થઈ ગયો. બંધ કરી દઉં?
ખરેખર હો ભાઈ.
ચાલુ, સ્ટાર્ટ, ચાલુ રાખો.
ભાઈ હવે જોવું હોય તો જોઈ લો.
આ સાપના ગ્રામીણ ભાષામાં આ સાપને કોઈ પણ અન્ય રાજ્યોના અંદર પણ આ સાપને ગેહવાન, ખરીજ, ગેહવાન જેવા નામથી પણ ઓળખવામાં આવે છે. ડૉક્ટર સાહેબના ત્યાં એમના ઇમરજન્સી કોલમાં, ઇમરજન્સી જે રીતે કેસ આવે છે એવી રીતે ઇમરજન્સી કોલના અંદર હું સાહેબના ત્યાં પહોંચી ગઈ, આ સાપનો રેસ્ક્યુ કર્યો છે. હવે આ સાપને પર્યાવરણથી દૂર, માણસો જ્યાં વસવાટ ન હોય ત્યાં આ સાપને આઝાદ કરી દઈશું. પરંતુ મારું સાહેબનું નિવેદન છે કે સાહેબ, આ જે અમે સેવા કરીએ છીએ આ બાબતમાં વ્યુઅર્સ જનતાને, પબ્લિકને કંઈક સંદેશો આપો કે આ સારું કામ છે. ગુજરાતી બોલો સાહેબ.
ભાઈ, અમારા ગામમાં એક સારી વસ્તુ છે કે કચરાભાઈ આવી રીતે ઇમરજન્સીમાં આવી અને કામ કરે છે, એ બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા માટે, બડોલી માટે પણ ગૌરવ છે કે આવી વ્યક્તિ અમારા ગામમાં છે અને આવા કાર્યો, પરોપકારના કાર્યો કરી રહ્યા છે.
દોસ્તો, આવા બેજુબાન જીવોને બચાવતા રહો, સાથે સાથે પર્યાવરણને પણ બચાવતા રહો, કારણ કે પર્યાવરણ એ માણસો માટે અગત્યનું પરિબળ ભાગ ભજવે છે. એટલા માટે આ બેજુબાન જીવોને પણ એટલા જ બચાવવા જરૂરી છે, કારણ કે આ જીવો ના હોય તો માણસોનું જીવન પણ જીવવું ધિક્કાર સમાન છે. કારણ કે આ સાપોના અંદર જે વેનમ જોવા મળે છે, એ વેનમથી મોટી મોટા દર્દો, મોટા મોટા જે ભયંકર રોગોની દવાઓ આ સાપના અંદરથી જ દવાઓ પ્રાપ્ત થતી હોય છે. એટલા માટે આ જીવોની જરૂર છે. જય હિન્દ, જય ભારત.
વાહ વાહ વાહ, બે તાલીઓથી માન. વાહ વાહ વાહ.
રહો, મસ્ત રહો, સાથે સાથે આપ બધા ખુશ રહો. આ બધા બેન લઈ લો સાહેબ.
મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
ચિંતા ના કરો.
ગાડીઓને આવે છે ને એટલે.
પ્રકાશ પડે ને? મારો ફોટો દેખાય છે?
દેખાય છે.
આજે બલુલી ગામે ડૉક્ટર વિમલભાઈ પંચાલ સાહેબના ત્યાં દરવાજા અને દિવાલના વચ્ચે ભરાતો ઝેરેલો સાપ તમે જોઈ શકો છો. આ સાપ આવ્યો હતો, એ સાપને પર્યાવરણમાં હાજર કરવા માટે આવે છે. તમે જોઈ શકો છો.